હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
ખરેખર તમે જોવો ને, આ કોન્ટ્રાક્ટરને શીખરે કરે કોમ આવી છે ને, આ વાળેના ઠેકાણે વાળ હપુસી કરી નહીં, હરખી હરખી હેડો પૂર્યો નહીં. આ ખરેખર આ કોન્ટ્રાક્ટરને બધી વેઠ જ વાળી છે. એ ભાઈ, તે છો ના છો?
સોના દેખાય છે તો ને કાકા.
અરે આ ભાઈ ચશ્મા પહેરીને ઉભો રહેશે એટલે હું પૂછ્યું યાર, આ કોન્ટ્રાક્ટર કોણ છે?
મો છું કોન્ટ્રાક્ટર, હું હતું કો.
અરે ભલા મને તને કોઈ ખબર પડે તો નહીં પડતી? આ તમે જોવો છો, આ વાળના ઠેકાણે હપુસી વાળ હરખી કરી છે નહીં કરી?
એ તો કાકા બધો ઢોર બોર આવું તો કોક તોડીએ નાખે એવું થોડું હોય
અરે ઢોર બોર હું આવું? ખરેખર જો આ કોન્ટ્રાક્ટર તો મારા હાથમાં આવ્યો હોત ને તો ભમાયા વગર ના મેલો. પાછા આપણી
કાકા. આ જેટલો હક તમારો છે ને એટલો અમારા કોન્ટ્રાક્ટર નો હોય, પડી ખબર?
હક તો બરોબર છે, પણ અમારા હકમાં તમારા હકમાં તમને પૈસા મળે ને અમારા હકમાં અમને કશું ના મળે.
પૈસા મળે પણ અમારી જવાબદારી હોય કાકા.
જવાબદારી હોય પણ અમારા ગોમનું એટલે પછી
તમારા ગોમનું પણ મારે તો કરવાનું છે કે આ તો
ખરેખર આ ચાલે નહીં. આવા વેઠવાળી વાળી જતા રહો થોડું ચાલતું હશે.
એટલે શું કરવું છે તમારે એમ કેજો.
કશું કોઈ કરવાનું નહીં. આપણા ગોમમાં જઈને પૂછ્યાવાનું ખાલી કે ઉધભાની આંખ કેટલી છે.
એ તમારા ગોમમાં તમારા ગમે જેટલી આપણે બીવાતા નહીં પાછા હો.
ના ચાલે, ના ચાલે, પણ તારે ભાઈ આ નાહી જવું પડશે.
હા,
આ બધું આ ખોટું ચાલે નહીં.
શું નાઈ જવું પડશે?
આ ખાલી ખોટું ના ચાલે યાર,
સેમ ના ચાલે, બધું ચાલે, સેમ ના ચાલે.
ના ચાલે ને, ખાલી ખોટું ચાલે નહીં, બરોબર? અને તમે જો ને કોન્ટ્રાક્ટર છો, કોન્ટ્રાક્ટરની રીતમાં રહેવાનું, બરોબર? પછી હરખું હરખું તમારે કરવું હોય ને તો જ કરજો, ને કરતા નહીં.
એટલે તમે મારા કોન્ટ્રાક્ટર છો હું છો?
હું તમારો કોન્ટ્રાક્ટર જ છું કે પહેલા તો એક વાત કરી દે, કોલર છોડ,
અરે કોલરની શું વાત કરો, ખડાઈ ગયો હમણાં હાલે કોનોની.
કોલર છોડ, નકા આ ઉધભાની પાછી તમને ખબર નહીં, આ ઉધભા માથા ભારે માણસ છે ને, ભલભલ માયા વગર મૂકતો નહીં પાછું.
આજ તણ તમારો વારો ભમાઈ ગયું. જો જેને બોલાઈને આવવું હોય ને એને બોલાઈને આવી જજો. જો
એક તો પહેલી વાત કઈ, પહેલી અને છેલ્લી વાત, વાળે સોય જઈ હું એ સોય જો તું એ સોય જો, પેલી થાપ ફૂકા સોળી કે.
આજે જતા રહો તો સારી વાત છે ને કે બીજી એ મેલું છે હમણાં હાલ.
પહેલી વાત ને છેલ્લી વાત, તું પેલી થાપ મેકી છે ને એ થાપનો બદલો આ થાપ તને
આ બીજી એ મેલી, જે થાય કરી લેજો.
ખરેખર હજી તું મને ઓળખતો નહીં, હજી તું મને ઓળખતો નહીં, જે મારું બેકગ્રાઉન્ડ પાછળનું હજી તું જોઈ નહીં, પણ હજી લગન તું જોઈ લે એક વખત તો હજી મારી તાકાત કેટલી છે, મારું બેકગ્રાઉન્ડ કેટલું છે પાછળ. હું તને ઓય ન ઉભો રહેજે, હાલ હાલ વતાઈ દઉં છું, હાલ હાલ વતાઈ દઉં છું, બરોબર?
ઓય નો જ છું, ઓય નો જ છું. અરે હા, જેટલા બોલે ના આવે એટલા બોલે ના આવી દો.
આમ તારા જેટલા જવું હોય ને એટલા જતો રહેજે, બરોબર?
જો
પણ હજી મારું તાકાત છે હજી જોઈ નહીં, બરોબર? હમણાં હું આવું છું અને ઓછી ખસતો ના પાછો, બરોબર?
ખબર તો નહીં ખાવું જો.
આ બેકગ્રાઉન્ડ તને મારે બતાવું છે. થાપ મિલી છે ને હજી બળતા બળતા પડે છે. થાપનો બદલો શું થાય છે? ઓય ના ઉભો રહેજે.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. તમારે જેટલા લઈને આવો એટલા લઈ જાજો. હોય જ છું હું. જો કાકા, બાઈક ચાલુ ના થતું હોય તો હું કરી આલું કહેતા હોય તો.
બાઈક તો ચાલુ થઈ જાય, પણ ઓયથી તું ખસતો ના.
અરે થોડો એ નહીં કહું, ઉપડો ઉપડો ફટાફટ.
ઓયથી જો ખહ્યો ને તો મજા નહીં આવે. બરોબર?
આવો,
મારું બેકગ્રાઉન્ડ કેટલું છે, હા હમણાં હાલ હાલ તમને ખબર પડી જા.
કશો તો નહીં જો.
આવું છું પાછું.
હા હા.
મેં તો થોડો પીધો ને ઘણો ચડિયો રે, મધરો દારોળો મે કેસે. ખરેખર આ ગીત બનાવવા વાળા ખરેખર બનાવી જોવાની છે હો. ખરેખર એવું ડીજેમાં વાગતું હોય ને નાસવામાં એવી મજા આવે ને તો ના સડ્યો હોય તોય સડી જાય દારૂ. એવું ગીત બનાવ્યું છે બોલો. તાણી મજા આવી જાય હો. આવા ગીત બનાવો તો મજા આવે. મધરો દારૂડો મે કેસે. ફેટ પડી ગયા હો.
ખરેખર ઓય મેટલ થઈ ગઈ છે, મેટલ થઈ ગઈ છે. હું કરું પાછું એવું પડ્યું છે ને ખરેખર તમે જોવો ને
ઓહો, ખરેખર ગોમમાં કૂતરું ઓળખાયું છેલ્લું લાગે છે અને ડૂસો તો ભર્યો જ લાગે છે એવું.
લખુબા, ખરેખર તમે જોવો ને એ અળકાયું નહીં થયું.
ગોમમાં ઓળખાયું છું તું?
મારે મોટા ગામમાં અળકાયું નહીં થયું.
મોટા ગોમમાં છું તું?
આનું કોને તાકાત બતાવું, તાકાત બતાવું.
નેના વાહમાં છું તું? ઓહો, ખરેખર અને કૂતરું અળકાયું કેળી ગયેલું લાગે છે બોલો. નકર આટલું જોર તો કોઈનામાં હોય જ ના લ્યા બોલો.
ખરેખર બંકાની તાકાત તમે નહીં જોઈ હજી, પણ મેટલ એક બની જઈ છે મારા હંગાતી.
મેટર થઈ છે એમ કે ક્લિયર તું એ તાણે હું અલ્યા એ હું કરે ખોટું નુકસાન કરે છે યાર. મેટર થઈ ગઈ તો મેટર વાળાને પટાઈ ગયા અલ્યા. હજી તું ઓળખતો નહીં લે લખુબાન.
આ તમે ડોલ્યો જ ભરી હો, તમારા હાથમાં ડોલ્યો ના શોભો. તરવાળ્યો કાઢો, લાકડીઓ કાઢો, ધારીઓ કાઢો, મેટલ બની જશે આજે. અને ખરેખર મારા ઉપર એક જણાએ હાથ ઉપાડ્યો છે આજે, મારા ઉપર હાથ ઉપાડ્યો છે. આ થાપ મારી છે હોય, બે થાપો મારી.
એટલે ઉદ્ભા તમે છે ને લખુબાને તમે છંછેડો છો ને, આ પાછું ખોટું કરો છો પાછા. આપણે કોઈ જેવા તેવા નહીં, ગમે તે જેવાનો પહોળો ફાળી નાખે લ્યા.
અલ્યા વાતો કરવાનો ટાઈમ નહીં, આ લાકડીઓ ઉપાડવાનો ટાઈમ છે.
ઓવ
લાકડીઓ હાલ તમે
અલ્યા લાકડીની વાત છોડ, માથો વજેરી નાખે લે માથો. ઓવ
ખરેખર એને હું કઈ ના આવ્યો છું. હજી મારા પાછળનું હજી તું બેકગ્રાઉન્ડ જોયું નથી એમ કીધું છે, પણ એ નહીં કર્યું. જે કર્યું છે એ બધું હોય કર્યું.
બેકગ્રાઉન્ડ પાછળ
મારા પાછળનું બેકગ્રાઉન્ડ તમે નહીં બેઠા,
હા, એમ કે યાર આ તો હું છે કે તારા પાછળ માણસો ઉભા છે લખુબા જેવા, એટલે એરી બેકગ્રાઉન્ડ તાણી હું
હા, એમનેમ તો કોઈ બી તાકાજી કર નહીં બતાવીએ.
એટલે શું કર્યું તું પેલા માણસને કોઈ મેટર વાળા?
મેટલ બની જશે, એને મેં થાપ મારી.
ઓહો ભાઈ બંને તો ભાઈ થાપ મારી છે બોલો. તાણે ખરેખર ઈમો આ તો બગડ્યા છે, પણ આ તો શું છે કે લખુબાનો સપોર્ટ ના લઈને ચો હજી તે ઓન કોઈ ઢાળો ના પડે લ્યા. ઓવ
ખરેખર તમે જોવો ને,
હું બેઠો છું,
મને ખબર જ હતી, મને ખબર હતી કે મારા પાછળ મારું બેકગ્રાઉન્ડ ઘણા માણસો ઊભા છે, એટલે મેં ચોકણ મારી તાકાત અજમાઈ છે.
મારે
અને ખરેખર તમે જોવો ને, તમે હાલ લાકડીઓ કાઢો, એને ભાજી નાખવાનો છે.
એવું
હા, એને ભાજી નાખવાનો છે, મૂકવાનો નહીં. એને ગમે તે થાય, પણ હું કઈ ના આવ્યો છું, પછી ખસતો ના પાછો.
ના ખબર, પણ મારા પોણી કોણ ભાવ ઢોરોનું
પોણી ઢોરાને પછી આવીને પાવાનું, પણ પેલાનું બેકગ્રાઉન્ડ ભાગીને ભોય નાખવાનું છે.
પોણી તો પાવું જ પડે ને.
ખરેખર તમે બીવો છો એટલે આ ઢોરોને પોણી પાવાનું કહો છો ને, આબુ ના પડે એટલે ના હો તો કોઈ નહીં. માઈક આંગલી બીવાતા હો તો બીવાયા છો તમે તાર. આ તો
એક દાડામાં કોઈ દૂર કોઈ છે ને કોઈ તરસો ની મરી જઈ લ્યા. ઓવ ગમે તે જેવો માણસ હોય ને તો લખુબા છે ને ભમાયા વગર નહીં મેલતા લ્યા. તાણી
અરે ભાઈ, આ ઉધભા એકલો કાફી થઈ ગયો. ના હો તો તમે ઢોરોને પોણી પાવો લ્યા, પોણી પાવો, તમે પોણી પાવો, એ દાવના જ છો તે તાર ઢોરોને પોણી પાવો.
અલ્યા અલ્યા ગમે ગમે તે જેવી મેટર હોય ને તો ખાલી લખુબાનું નામ જ કાફી છે લ્યા. તાણી
લેડો,
ચાલુ કર તારું બાઈક.
ખરેખર તમે જોવો ને,
એક કામ કરજે, બાઈક રવા દે, ની મજા આવે.
રાજુ
હવ હેડતા હેડ, મારા પાછી હજી લાકડી લેવી પડશે યાર.
તરવાળ લેવાની છે
અલ્યા તરવા લેતા છે ને મોટા મોટા છે ને દુશ્મનો દુશ્મનો લઈ લ્યા, આપણા જેવા માથા બારે તો લાકડી કાફી છે.
ખરેખર. લે પેલાનું હું કઈ ના આવ્યો છું કે તું હોય ને ઉભો રહેજે, હું મારું પાછળનું બેકગ્રાઉન્ડ તારે જોવું હોય ને તો ખાલી 65 મિનિટ હોય ઉભો રહે, પછી તું જોઈ લેવાય ભાગેલો પડ્યો હું, એમ કહીને આવ્યો છું.
લે હેડ લે હેડ.
એતરો ફાળ પછી રધવાનું કરું. ખાવું તો પડે એમ 12 વાગી ગયા છે. રોમ આટલું એ નહીં કામ કરી છે જો અહીંયા ભાઈ. ઓ ઓ લખબા કપડા છો
અરે તમારું કોમ નહીં અમો,
ઓહો અલ્યા, પણ ઓનું પાછું કોમ નહીં.
કેમ
આ યધ્ર ફાડી હતી દાવના જ છે. અરે આપણી મેટલમાં આપણે ના હેકા, અરે વાનું કોમ નહીં.
છે? હું મેઠલ થઈ તમારે?
મેટલ બની જશે, મેટલ બની જશે, આ ઉદ્ભાને મેટલ બની જશે. શું કરવાનું?
પણ તમે તો હભળો કે
એક જણાએ
અલ્યા મેટર તો ઉદ્ભાન બની છે, પણ લખુબાને જેમ તેમ થઈ રહ્યું છે યાર.
પણ હભળો તે વાત હભળો.
અલ્યા તારું કોમ નહીં ઓમો ગોમનો બંકો પણ ઉભરે આ બંકા એક જણે થાપ મારી.
પણ આ તો ગોમનો બંકો નહીં. હા, એવું છે? ઓહો, બંકા
ખરેખર અલ્યા ભાઈ બંધ તો પાછળ બેકગ્રાઉન્ડ છે લ્યા, લખુબા તારી કોઈ જરૂર નહીં.
એવું છે કા?
ઓવા
એ હિન્દુ તો હું ફાઈન નાખું કામ કરો, આધું ફાઈન એમ ફાઈન નાખું
હા તો સારું થયું છે, આવતો રહ્યો ને કોક કોનું કોક ફાડી નાખો.
એવું હતું.
હેડ જે આપણે મોડું થાય છે, હેડ
મને અમુક જમચમ થાય છે.
થાય એ તો
પેલાને 5 મિનિટનો વાયદો આલેલો છે. અને લખુબા ખરેખર તમારો ના બુઅન તો મને સુખું કહી દે.
જેમ જેમ તો થાય કે થાપ મારી છે એટલે તારી હેડો આબુ છે
લેડો હું આવું, લેડો આવું છું,
મેટલ બની ગઈ છે પાછી, પાછું પડવાનું નહીં.
લેજો ફટાફટ.
હું કીધું ગોમનો આગળ પડતો હું છું અને આગળ પડતા હું બંકો છું અને મને થાપ છોડી જાય એ એના પછી હું આમ જલ્યાઈ રહી.
પાછું કોણ પડા? બંકો તમે જ પાછા. હા હા, બંકા તો બરાબર પડી એવું લાગે છે.
પડી જ છે જબર.
હા લે લેડો લેજો, બહુ થાય.
ઓહો લે જો આપણું મોડું થાય છે ખરેખર. અરે લઈને તો જાય છે પણ જો એને તો એક થાપ મારી જો અમારી કોઈ દશા ના આવે બીજી કોઈ.
એ તારી રેણી કેણી મારે જોણવી છે, ભાઈઓ કરજો તપાસ ચિયા ગોમની છે.
આવો આવો. અલે ઓય ઓય, શું ઉપડ્યા છો લ્યા? ઓય ઓય બા,
એ ખરેખર લખુબા હોય વાતમાં આવવા જેવું નહીં. મેટલ ટાઈમ વધી ગયો છે.
એટલે કોઈ ભૂંડ અળકાઈ થયું છે?
ના યાર ભૂલ નહીં હલકાવી.
હે,
ખરેખર લખુબા આ ટાઈમની કિંમત છે અને આ ખોટો ટાઈમ બગાડે છે.
એમ નહીં, તમે ભૂંડ ઓળવા જાવ તો મારે આબુ છે એમ.
હું સમજાવું, તું શેઠો રે, હું સમજાવું થોડું. મકાલ ભાઈ ઊંચું છે મારા ભાઈ બંને ઉદ્ભાન છે ને, એક જણા એક થાપ મારી છે લ્યા. ઓહો ઓ એટલે થોડી ઓ એટલે મેટર બની જઈ છે થોડી, એટલે બેકગ્રાઉન્ડ છે ને આપણે ખબર તો છે કે ઉદ્ભાનું બેકગ્રાઉન્ડ લખું જ છે, એટલે મને ઉપાડ્યો છે હોય.
થાપ મારી છે. હું તમારું કહું છું, હું ભલે મારું કામદાર ઉભા રહ્યો હોય લખુભા, આવું બધું ના કરાય અને આનું સમાધાન કરો યાર.
તમારું કોમ નહીં.
આવું બધું લાકડી લઈ લઈ ના જવાય.
અલ્યા પણ સમાધાન માટે તમે ત્રણ જણા ઉપડ્યા છીએ યાર.
પણ હું તમને કહું છું, તમને તમારા થાપ મારે તો ફરી ફરી ભમી નાખશે, તમે કરશે પાછા.
ઓહો
હા,
સમાધાન નથી કરવાનું, ભાજીને ભોય નાખવાનો છે.
આ તો કાળો કાળો બહુ કીધું કીધું સમાધાન કી કરવા જાવ કે તમને ભમાઈ નાખશે કી.
અલે
અરે એ તો હું ભમાવા મન આજ ભાગેલો પડ્યો.
પણ એકલો માણસ હોય વિશ્વાસ ના કહેવાય યાર.
અને
અલ્યા આ લખુબા જો કન ઉભા હોય ને ઈ કન ગમે તે જે મેટર હોય ને તો ખાલી લખુબા નોમ જ કાફી છે લ્યા. ઓવ
પણ હું કહું છું કે આપણા ખમી ખાઈને ઘેર બેહી રહેવું સારું, ખોટી માથાકૂટ ના કરાય.
અમારે તમારી વાતોમાં નહીં આવવું,
એ ઘેર જજે ફટાફટ, હેડજે ભાઈ, હેડજે ભાઈ ફટાફટ.
અલ્યા હું તમે ખરું કહું છું, પાછા વળી જાઓ હજી
આવ
તમે પાછા વળી જો
તે
એમ હું કહું છું.
હજી સારું છે.
પાછા વાળા ત્યાં ઘેરે ઘેરે
અલ્યા કોકનું ઉછીનું લઈને આવશો એટલે
ઓવ
એ ઘેરે જાય ફટાફટ.
તમે તાણ જો તાણ તમે આ ઉધભાના લીધા આ બે જણા જ્યાં છે ને અમે ઉરા તને ઉધભા છે અને આ વળી પાછા લાકડીઓ ધારે લઈ લઈને ઉપડ્યા છે. જો વળી ભમરું પાછ વળી કોળું લીધું છે. અને જો તાણ જો આમ તાણે એક ધારો હમણાં પાછા હમણાં જો છે એવા ને એવા પાછા આવ્યો હમણાં હાલ. હમણાં પેલો તમને ગમે કોક એને થોડું કીધું હે, એને કીધા વગર હતો એમને એનામાં કોઈ તાકાત હે તાણે કહેતો હોય. આ તો બધા ભેગા થઈને પોક્યા છે તે. હારું હેડો.
હલો, હા કીધું જલ્દી પૈસા લઈને મોકલી દો માણસને, મારા મજૂરોને હાજરી આલવાની છે, પછી હિસાબ કરવાનો છે. હા હા, ફટાફટ મોકલો જલ્દી હો. હા હું જ ઊભો છું. હા હા,
નાઠો નાઠો નાઠો. જો ગરમી કરતા હતા, ગરમી ગરમી.
ઓટ અલ્યા
હાથ હાથ અધર કર, હાથ અધર કરી દે.
કને કહેતો તો લ્યા તું? હા, કને કહેતો તો તું?
ભૂલ થઈ ગઈ મારી, ભૂલ થઈ અરે ભૂલ થઈ ગઈ ભાઈ.
કાપી નાખું છો,
તને નતું કીધું કે ઉધભાનું
બેકગ્રાઉન્ડ
બેકગ્રાઉન્ડ કેટલું છે?
સર હો,
આખા ગોમનું તું કહેતો હતો ને, આખા ગોમનું લઈને આવજે, પણ અમે ત્રણ કાફી થઈ.
એવું છે એમ
આખા ગોમની જરૂર નહીં અમારે.
વાત આ તો
અને દાદાગીરી કરતો હોય ને તો તારા ગોમમાં જ.
ઓવર. અને આ તો હું શકે metar મારા ભાઈબંધ ઉધભાથી થઈ રહી હતી, અને તો લખુબાથી મેટર થઈ હોત ને લ્યા તો ખાલી લખુબાનું નામ જ કાફી છે લ્યા ગોમમાં, ગમે તે જેવી મેટર હોય ને તો. ઓવર.
બરોબર.
અમને તો ઓળખતો નહીં, હજી ઓળખતો નહીં.
હા હા હા,
તાણી હું અને હું કહેતો તો લે તું લાફો માર્યો તો એમ કે અલ્યા એક લાફાનો બદલો તને કેટલો મોઘો પડશે લ્યા, ખબર છે તને?
અવાજ નહીં કરવાનો હવે બિલકુલ. નકુવાના ઉતારી પડ્યો પણ બે ત્રણ એટલે કમ્પ્લીટ થઈ જા. હવે હવે હું કહેતા હતા,
મૂર્ખા કેવું તો તું કોના પાસે બંદૂક છે લ્યા?
કેવું થતું પણ વાસ્તવમાં મને ખબર જ નથી લખવા આના પણ બંદૂક આવ્યું તો મને ખબર જ નથી.
અવાજ બંધ.
ગોળી ઉતારી છે બધાના મોં એક એક. હાથ અધર ને તો કેમ મેલ્યો છો? ધોકું લેવાની વાત નહીં કરવાની, નકો ગોળી મારતા વાર નહીં લાગે પાછી મને. હા ચલો ઉઠો. હા હા તો જા પેલું પિક્ચર જોયું છે કે શોલે પિક્ચર
જોયું છે, જોયું જોયું છે.
જોયું છે? ભલે બસંતી છે નાસા છે.
ઓહો, કુત્તો કે સામને બલ્લુ.
કુત્તો કે સામને એવું એવું નહીં બોલો, કુત્તો કે સામને અમે કુત્તા જ ખાય તો અમારે આગળ નાચવાનું છે તો.
ના ના,
ઓવા, હું ધર્મેન્દ્ર છું અને તમે ના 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 ના, કોન્ટ્રાક્ટર ભાઈ, કોન્ટ્રાક્ટર ભાઈ,
હા હા હા
અલ્યા અમે તો મજાક કરતા હતા એવું હતું.
ભૂલ ભૂલ.
હાથ અધર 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 અધર.
આ તો મજાક થઈ જતી, મજાક થઈ જતી.
હેડો નાચવાનું છે. હવે જે પાછું નાચવાની સ્કીમ છે ભાઈ જવા માટે તમારે એમ નહીં, ઓમાં ઓમાં પાછા આવો, પાછા આવો એમ છો નાઠા ડાયરેક્ટ.
લેવડો ઘેર જવાના આપણે. ઘેર જવાનું ના કીધું.
સ્કીમ છે ઓફર
જો ઓફર તો બજારમાં હોય કે,
બજારમાં નહીં, આપણે તો વય રાખી છે બરોબર. જે હવચી હારું નાશે ને, ના ના, જે હવચી હારું નાશે ને એને જવા મળે, નકર બાકી જે ખરાબ નાશે ને તો પગમાં ગોળી માર્યો પાછો.
પણ કાલ રાખો, મેં આજે ઘેર જઈએ. એવું છે ખરેખર
ઓ વાહ, હાથ અધર કરવાના પેલા, નેથા નહીં કરવાના. હા એમ લેડો, થાક લાગે એ તો હેડો, ધોકો લઈને આવતા સારું લાગ્યું હતું, થાક લાગે છે.
થાક લાગે, બીજું કોઈ નહીં.
હેડો આવો આવો, ઓમ હાથ અધર, ઓમ હેડો
અલ્યા અમે તો મજાક કરતા હતા યાર શેઠિયા.
મજાક.
ખરેખર મૂર્ખા, પહેલા કીધું હોત ને કે એ કોન્ટ્રાક્ટર પાસે બંદૂક છે લ્યા, તો હું તારા આવો જ ના. બધું તારા લીધે છે, બધું તારા લીધે.
ખરેખર લખુભા, મને જો ખબર હોત ને આ કોન્ટ્રાક્ટર પાસે બંદૂક છે તો હું પેલો આ પિક્ચરમાં પડોત જ ના.
હેડો હેડો
પિક્ચર જેવું તો કરીને મેલી લ્યા તું એ
આ તો સોલે થઈ ગયું યાર.
હેડો હેડો, નાચવાનું છે.
તાણી હું.
હેડો
લેડો.
હાથ અધર, હા એમ હેડો હેડો હેડો, આગળ થો, આગળ થો.
હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.